પહેલગામમાં મૃત્યુ પામનાર લોકોને મંગળબજાર વેપારી એસોસિએશન દ્વારા સંપૂર્ણ બજાર બંધ પાડી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. 22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં નિર્દોષ ભારતીય પર્યટકો પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં 27 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યા હતા. આ આતંકવાદી હુમલાના વિરોધમાં આજે વડોદરાના ચાર દરવાજા અને મંગળબજાર સહિતના બજારો બંધ રાખવામાં આવ્યા હતા. વડોદરાના સમગ્ર મંગળબજાર પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, વાસણ બજાર, મુનશી ખાંચા, કલા મંદિર ખાંચા, પદ્માવતી શોપિંગ સેન્ટર, ચાર દરવાજા લારી પથારા એસોસિએશન અને જૂના વડોદરાના આસપાસના તમામ દુકાનો દ્વારા સ્વેચ્છાએ બજારો બંધ રાખવામાં આવશે અને હુમલામાં માર્યા ગયેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. વેપારી અગ્રણી જય ઠાકોરે જણાવ્યું હતું કે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલ હુમલાના વિરોધમાં વેપારીઓના જડબેસલાક બંધ કરવામાં પાડવામાં આવ્યા છે. આ બંધ પાડીને અમે કાશ્મીરના મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપી છે અને વડાપ્રધાન મોદી પાકિસ્તાન સામે જંગનું એલાન કરે તો અમે એમને સપોર્ટ કરીશું અને તેમની સામે ખભેથી ખભો મિલાવીને ઊભા રહીશું. જેથી અમારી તમામ વેપારીઓને અપીલ કરાઈ હતી કે આજે આપણે સ્વેચ્છાએ બંધ પાડવામાં છે. વેપારી સુનિલ અગ્રવાલે જણાવ્યું કે જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાના વિરોધમાં આવતીકાલ તમામ વેપારીઓ બંધ પાડવામાં આવશે, તેમાં અમારું સંપૂર્ણ સમર્પણ આપવામાં આવ્યું.
આજરોજ મંગળબજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, કલા મંદિરનો ખાંચો, વાસણ બજાર, પદ્માવતી શોપિંગ સેન્ટર અને સમગ્ર લારી પથારા એસોસિએશન છે, સર્વે વેપારીએ એક સાથે મળીને આ બંધ કર્યું છે. આ બંધનું મુખ્ય કારણ એ છે કે પહેલગામ ખાતે પાકિસ્તાન દ્વારા જે આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, એ આતંકવાદી હુમલાની અંદર આતંકવાદીઓએ આપણા ભારત દેશના નાગરિકો સનાતનીઓને એમનો ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારી છે. એને આ તમામ વેપારીઓ સખત શબ્દોમાં વખોડે છે. એને લઈને આ બંધનું એલાન હતું અને સાથે સાથે કે જે આપણા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આ તમામ વેપારીઓ આજરોજ બંધ પાડેલ છે. એની સાથે જ અમારા તમામ એસોસિએશન, તમામ વેપારી ભાઈઓની માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ છે કે પાકિસ્તાન સાથે ઘણી બધી વાર યુદ્ધ થઈ ચૂક્યું છે, હર હંમેશ ભારતનો વિજય થયો છે ને અમને અમારી આર્મી, નેવી, એરફોર્સ પર દરેક ભારતીયને ગર્વ છે. પણ સાથે સાથે આ વખતે આ આતંકવાદને વખોડીને એક સખત શબ્દમાં જવાબ આપવા માટે ફરીથી પાકિસ્તાનની સામે ભારતે યુદ્ધ ઘોષિત કરવું જોઈએ અને આ વખતે જ્યારે યુદ્ધ ઘોષિત થાય ત્યારે આપણી આર્મી, નેવી, એરફોર્સ ત્રણે ત્રણ પાંખોને ખુલ્લી છૂટ આપવાની અંદર આવે અને દુનિયાના નકશાની ઉપરથી આ પાકિસ્તાનની નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વેની લાગણી છે, અમારી સર્વેની સરકારને અપીલ છે, જેથી કરીને આવું આતંકવાદી કૃત્ય બીજી વાર એ લોકો કરી ન શકે.